હા જયસુખભાઈ, તમે જે આ તેલ છે તો તેલનો રિપોર્ટ કરાવો, આ પછી જે ખાવાલાયક વસ્તુ છે એમને તમે રિપોર્ટ કરાવો છો, ઘી છે તો ઘીના રિપોર્ટ કરાવો, ટૂંકમાં કે ઓર્ગેનિક જ છે. તો જયસુખભાઈ પાસે એવડી તો ફાઇલ છે, એ ચોખ્ખું કહે કે હું જે વસ્તુ બનાવું છું એ તમને વિશ્વાસ ન હોય તો મારી પાસે એનું સર્ટિફિકેટ છે.
આ ઓરિજિનલ, આ ઓરિજિનલ,
અને દર્શક મિત્રો, તમારી જમીન છે ખરેખર ઓર્ગેનિક છે કે નહીં એના માટે આ રિપોર્ટ કરાવવો પડે.
આ બધા એના છે.
અને આ રિપોર્ટ કરે એ લોકો અહીંયા આવે, જમીન જોવે, અને જો તમારી જમીન રાસાયણિક હોય ને તો એ વેલિડ ના ગણાય. આ એ સર્ટિફિકેટ છે કે એ લોકો 3 ફેરી તમારી જમીન જોઈ જાય, ત્યાં લેબોરેટરી કરવા લઈ જાય, હા 3 વર્ષ લગન, ત્યારબાદ તમારી જમીન પ્રાકૃતિક છે કે રાસાયણિક છે એ નક્કી કરે.
3 વર્ષ લગી.
આ એ સર્ટિફિકેટ છે. જયસુખભાઈ, મેં સાંભળેલું છે તમે દેશી બિયારણ પણ રાખો છો અને એ આપણે તમારે ત્યાં જોયું છે વાડીએ, તો દેશી બિયારણ છે એ સીધ બતાવી દો ને.
હા હા, દેશી બિયારણ છે ને બધું આ પ્રકારનું, આ બધું આમાં જો તમે જોઈ શકો છો, બરાબર.
હમ હમ ઓર્ગેનિક. બોલો.
નમસ્કાર મિત્રો, આ મેં ઘીની લેબોરેટરી કરાવી હતી ને, એ એનો રિપોર્ટ અહીં નાખ્યો છે કે કેટલા પોષક તત્વો છે એમાં, બરોબર.
હા
આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે ને, ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી, એમાં લેબ કરાવી હતી મેં, બરોબર.
હા હા હા.
એનો આ રિપોર્ટ આમાં પણ નાખ્યો છે.
અને લીટરના કેટલા?
લીટરના 3000 રૂપિયા.
લીટરના 3000 રૂપિયા.
હા.
અને તમે ગાને જે આહાર દો છો પૌષ્ટિક આહાર છે, અને ખરેખર આ 3000 રૂપિયા દઈને તો એમાં એટલી ઇન્કમ ન હોય, એનું કારણ શું છે કે આમાં ખર્ચો જ એવડો હોય જાય, બરાબર ને ભાઈ? હે
હા, અને આમાં કેટલું દૂધ એક લીટરે કેટલું, એક લીટર ઘીમાં કેટલું દૂધ જોઈએ એની જરાક વિગતવાર માહિતી આપું.
કી હમ હા
28થી 30 લીટર દૂધ હોય ને ત્યારે 1 લીટરની આજુબાજુ ઘી થાય છે, બરોબર.
હા બરાબર. ઓહો.
બરાબર, એટલે એ પ્રમાણે અમે ભાવ મૂકતો હોય છે.
હા. અને પાછું જે પશુને જે આહાર દો છો એ પૌષ્ટિક આહાર, એટલે એનો ખર્ચો એવડો લાગતો હોય ને સાહેબ?
હા હા, પશુને અમે બધો જૈવિક ખોરાક આપીએ છીએ અને અમે જેનેટિક ખોરાક નથી આપતા ગાયને, બરોબર.
હમ. હા હા
જેનેટિક એટલે કપાસિયાનો ખોળ આવે, કપાસ જે આવે ને જેને બજારમાં મળે, એની જગ્યાએ અમે ધુમ્મડના કપાસિયા દેશી આવે ને એ ખવારે છીએ.
હા હા હા.
અને બધી જાતની વનસ્પતિ, પછી બધી જાતના કઠોળ, પછી અશ્વગંધા, શતાવરી, જીવંતી, લીલી હળદર, મેથી, સરગવો, એમ બધી જાતની વનસ્પતિ અમે ખવારે છીએ.
હમ હમ હમ.
નથી કહેતા કે જેવું અન્ન એવું મન, જેવું ખવારો ને એ રીતની ક્વોલિટી આવે છે, બરોબર. એટલે આ રીતનું બધું.
કેવી
તો દર્શક મિત્રો, આપણે જે વાત કરી છે ઘીની, તો ખરેખર આ જે ઘી છે ને, તો કોસ્ટ એમની આપણે જે કોસ્ટ કાઢીને તો ખરેખર આ મોંઘું પડે. એનું કારણ શું છે કે પશુઓને જે આહાર દઈએ, પૌષ્ટિક આહાર દઈએ, પછી કોઈ જૈવિક કહેવાય ને, જે એકદમ શું કહેવાય, રાસાયણિક, હા, રાસાયણિક એવું કોઈ ખાદ્ય પદાર્થ એ ગૌ માતાને ખવડાવતા નથી. જે ખવડાવે છે ને એ પૌષ્ટિક આહાર ખવડાવે છે. અને ત્યારબાદ જે ઘી, આ 1 લીટર કે 1 કિલો જે ઘી થાય છે ને, એની કોસ્ટ કાઢીને તો 28થી 30 લીટર દૂધ જ્યારે યુઝ થાય ને ત્યારે એમાંથી ઓનલી ફોર 1 કિલો કે 1 લીટર ઘી થાય છે. એટલે આ ઘીની કિંમત મારી દ્રષ્ટિએ 3000 રૂપિયા આજુબાજુ છે. અને આખી એની વિગતવાર તમને જસુભાઈ કીધી જ છે અને એમના લેબોરેટરી ટેસ્ટ પણ કરાવ્યો છે, એમની વિગત પણ આ પોસ્ટરની અંદર લખેલી છે અને એ પણ આપને તમને દર્શાવશું. તો આ ઘી છે ને એમની કિંમત છે 1 કિલો, 1 કિલો કે 1 લીટર ઘીની કિંમત 3000 રૂપિયો છે.
1 લીટર.
અને આ દેશી ઘી, શુદ્ધ દેશી ઘી. અને તમારા કસ્ટમર ક્યાં ક્યાંથી તમારી પાસે મંગાવ્યા ઘી?
મારે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, ગાંધીનગર છે, મુંબઈ છે, રાજકોટ છે, મારે બધે ગાંધી, હા, બધે જાય છે મારું ઘી.
હા હા હમ હમ અને સ્પેશિયલ ગ્રાહક છે ને તમારા, કે એને ખબર છે કે એટલું મારે ઘી મંગાવવાનું ને એ તમારા રોજિંદા ગ્રાહક જે કહેવાય.
અને બીજા નંબરમાં હું છે ને પ્લાસ્ટિકનું પેકિંગ નથી કરતો ઘીમાં, બરોબર?
હા હા
પ્લાસ્ટિકથી એની ક્વોલિટી ખરાબ થાય છે અને પ્લસ કેન્સર ને આમ થઈને ઘણા રોગ પણ થાય છે, બરોબર?
હા. એમાં શું છે, પ્લાસ્ટિક હોય ને સાહેબ, તો એને જો સૂર્યપ્રકાશના ક્યાંય સંપર્કમાં આવે તો એની અંદર ઘણી પ્રકારની સાઈડ ઇફેક્ટ રહે. એટલે પ્યોર કાચ, કાચની અંદર જ, અને એ કેમ પેકિંગ કરે એ પણ તમને બતાવી દઉં.
તો આ છે ને આ પેકિંગ આ રીતનું કરે છે, એટલે ગમે ત્યાં આપણે ગમે ત્યાં કુરિયરમાં કે ગમે ત્યાં મોકલવું હોય તો કોઈ રીતનું છે ને આમાં તકલીફ ન થાય, બરોબર?
હમ હા હા
અને તૂટે નહીં, બરોબર?
હા, સમજાઈ ગઈ.
આ રીતનું પેકિંગ કરી દઈએ.
હા, એટલે શું છે, એમની સેફ્ટી પૂરેપૂરી. કાચ છે તે ગ્લાસની હિસાબે ફૂટવાના કોઈ શક્યતા ના રહી.
ચાલે.
હા
અને બીજા નંબરમાં ઓલ ગુજરાતમાં ગમે ત્યાં આપણે ગમે ને જોતું હોય તો ડિલિવરી આપણે આપીએ.
હા, તો તમારા નંબર પર તમે ડિલિવરી કરશો એમ ને?
હા, ડિલિવરી ફ્રીમાં આપી છે આપણે.
તો દર્શક મિત્રો, તમારે ગમે ત્યાંથી જોતું હોય તો તમને ડિલિવરી ફ્રીમાં મળશે.
અને બધી જાતની જવાબદારી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નીકળે કે કોરું થઈ જાય, બરોબર, અથવા ફાવે નહીં, બરોબર, કે ખરાબ થઈ જાય, એની તમામ પ્રકારની જવાબદારી આવશે આમાં.
તો નંબર આપ્યા જ છે. હા
આપણે છે ને ભાઈ, આ ઘી કઈ રીતનું બનાવું છું, ગાયને ખાણદાણ કઈ રીતનું આપું છું, એ બધી પદ્ધતિ બનાવું કહું, બરોબર ને?
હમ હા, એમ નહીં, તમે સારું ઘી બનાવો નો ડાઉટ, પણ આ જે ગાયોને તમે પૌષ્ટિક આહાર દો, ખવડાવો શું?
હા, હું ગાયને છે ને જીનેટિક ખોરાક નથી આપતો, બરોબર?
હા હા
તમે જોઈ શકો છો આમાં નિમક હું છે ને સિંધવ નિમક વાપરું છું.
હા
ગાયને છે ને રોજ 25 ગ્રામ નિમકની જરૂર પડે, બરોબર?
હા, બરાબર. હા,
એને જ્યારે ઘટે ને ત્યારે ઓટોમેટિક ચાટી લે. આપણે આપણે આપી વધઘટ થઈ જાય, બરોબર.
એવું. સમજાઈ ગયું.
પછી ખાણદાણ કઈ રીતનું આપું છું, બરોબર, એનું જરા સમજાવું.
હા
તો ખાણદાણ કઈ રીતનું આપું છું ગાયને, બરોબર, એટલે એને ખબર પડે.
હા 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 હા
આમાં છે ને બધી જાતના કઠોળ છે, બરોબર, બધી જાતના કઠોળ છે.
હા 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 હા.
પછી આમાં મગફળીનો ખોળ અને તલનો ખોળ છે, બરોબર.
મગફળીનો ને તલનો ખોળ.
હા, મિક્સ છે એમાં, બરોબર.
હા હા
આ કપાસિયા છે ને એ દેશી ધુમ્મડ આવે ને, દેશી ધુમ્મડ, એના કપાસિયા છે, બરોબર.
હા હા હા, સમજાઈ ગયું.
જીનેટિક નથી, જીનેટિક આપણા બધા વાવે ને એ નથી, બરોબર.
હા હા, એવું ને. હા, બરાબર.
પછી આ દેશી ગોળ છે, બરોબર.
હા હા, રેડી. પછી આમાં શું છે લાલ ડબલામાં?
પછી આ છે ને, આ છે ને આમાં બધી જાતની વનસ્પતિ છે.
હા હા
અશ્વગંધા, સતાવરી, જીવંતી, લીલી પીપળ, હળદર, મેથી, સરગવો, બધી જાતની વનસ્પતિનો પાવડર છે એમાં.
હા હા, બરાબર.
એ બરાબર થોડું થોડું રોજ આપી છે. આમાં છે હળદર છે, પછી આમાં છે અજમા છે, બરોબર.
હા. હમ. ટૂંકમાં આ ગાયોનો આહાર, બરાબર ને? તો આ કઈ રીતના દો? ડેઈલી દેવાનું કે અઠવાડિયામાં એક ફેરી દેવાનું, કેમ દો તમે?
હું છે ને દરરોજ દઉં છું, બરોબર.
હા હા
દરરોજ થોડો થોડો આ બધી વસ્તુ દઉં છું.
હા, બરાબર.
એટલે આ બધી વસ્તુ આપણે દઈએ ને ખાણદાણમાં, એટલે ઘીની ક્વોલિટી સારી આવે, દૂધ સારી ક્વોલિટીનું આવે, માખણ સારી ક્વોલિટીનું આવે અને ઘી પણ સારી ક્વોલિટીનું થાય.
હા, સમજાય. એનું દૂધ સારી ક્વોલિટીનું આવે ઘી? હા હા
એનું કારણ તને સમજાવું.
હા હા
આપણે નથી કહેતા કે જેવું અન્ન એવું મન, બરોબર.
હા
જેવું ખવારો ને એ રીતની ક્વોલિટી આવે, બરોબર.
હા, 100 ટકાની વાત.
આ કપાસિયા છે ને દેશી ધુમડના, એ બજારમાં તમે 2200 2300 રૂપિયા છે અત્યારે.
હા હા હા.
બાકી જો જીનેટિક લ્યો ને તો 1200 રૂપિયા છે, એટલો ફરક છે, 1000-1200 રૂપિયાનો ફરક છે.
1000 રૂપિયાનો ડિફરન્સ. હા હા, 1000 રૂપિયાનો.
તો આ મોંઘા છે તો ખવારું છું, બરોબર.
સમજાઈ ગયું.
એટલે ઘીની આયુર્વેદિક પદ્ધતિથી આ બધું બનાવું છું.
આપણું ઘી ક્યાં ક્યાં જાય છે?
ઘી બધે જાય છે, અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ, બધા સિટીમાં જાય છે મારું ઘી.
હમ.
સગાવાલા મારફત બધા દેશમાં જાય છે. અને ઘીની પેકિંગમાં હું છે પ્લાસ્ટિક નથી વાપરતો, કાચનો ઉપયોગ કરું છું, બરોબર.
હા, સમજાઈ ગયું.
પ્લાસ્ટિક આપણે વાપરીને પ્લાસ્ટિક, તો એનાથી સાઈડ ઇફેક્ટ થાય અને ઘણા કેન્સર ને આંતર ઘણી જાતના રોગ પણ થાય છે.
હા
એની જગ્યાએ કાચ જ વાપરું છું, એટલે ક્યારે એની ક્વોલિટી ખરાબ ન થાય.
હા
તો રાજુભાઈ જોવો છો, આ 2012થી પ્રાકૃતિક ખેતી કરું છું.
હા. હમ.
આ અમારી ગાયું જોઈ શકો છો તમે, બરોબર.
હા.
આ દેશી ગાય છે, આ દેશી છે, ઓલી ગીર છે.
હમ હમ હમ.
એટલે 4 ગાયું રાખી છે અમે કુલ.
ગાય એમ છે હો ભાઈ, દીકરાને તોલના હાથું નહીં.
ગાયમાં કાંઈ ઘટે નહીં. ગાય એક પ્રકારનો જીવ છે, બરોબર. તો એ દુઃખી થાય તો આપણે દુઃખી થાય, બરોબર.
હમ
એટલે આપણે જીવની ગોળે હાચવવી જોઈએ, તો જ આપણે દૂધ ને અંતન જે, બરોબર.
હમ.
અમારી ગાય હજી સુધીમાં ક્યારે બીમાર નથી પડી કે કોઈ દી દોવા નથી દીધું, એવો હજી સુધીમાં રેકોર્ડ નથી કે વિહાવામાં બીમાર પડી કે વાસરું બીમાર પડ્યું.
દૂધ કેટલું આપે?
દૂધ 10 થી 12 લીટર છે એક ટાણાનું.
એક ટાણાનું?
હા હા, બે ફેર હોય.
આખા દિવસમાં બે ફેરી હોય ને? પછી કંઈક માની લો 3 વાગે દૂધ નથી ને ચા પીવો ને તો દો તો આપે દૂધ, એવું બને?
હા, 3 વાગે ગયા, બપોરે દવો તો ગયા, અને તમે દો બે તો તમને ગયા, ને હું દવા બે તો મને ગયા.
હા હા. ટૂંકમાં મારે એવું કાંઈ નહીં.
કાંઈ નહીં, પાટું નહીં, માથું નહીં, કોઈ દી કાંઈ નહીં.
સમજાય. હમ.
કોઈ દી હજી સુધીમાં એવું નથી કે પાટો મારીને દૂધ ઢોરી નાખ્યું છે, એવું હજી એમાં રેકોર્ડ નથી હજી સુધીમાં.
ઢોરી નહીં. હું એને ખબર હોય ને કે ભાઈ આપણે માલિક છે માવતરની ગોળે હાચવે એટલે એ પછી.
બાકી તો અત્યારે બીમાર પડતા હોય ઢોર,
હમ
વિહાવામાં બીમાર પડી જાય તો ઢોર હાજા જ નથી થતા. ઘણા એવા પ્રશ્ન બને છે અત્યારે સમાજમાં.
હવે અત્યારના જમાનામાં કોઈને રેકડી આપતો હોય ને અને મજૂરી કરતો હોય ને પૈસા નથી ઘટતા.
હમ
પછી બીજાને તો ઘટવા જ નથી. તમારી 50 વર્ષની ઉંમરે 100 વર્ષ સુધી જીવો ત્યાં સુધી રહેશે, પણ આરોગ્ય નહીં હોય તો શું કરશો?
હમ
ઓર્ગેનિક ખાવું જોહે, ખાવું જોહે, કરવું જોહે, કરવું જોહે ને કરવું જોહે એમ.
હા, પૈસા આવી છે ને તમે નહીં હોય તો શું કામનું?
હા, અને તમે પૈસા ભેગા કરશો ને ટેટી પાકી જાય તો શું કરશો? એટલે ઓર્ગેનિક ખાવ.
ઓર્ગેનિક.
જયસુખભાઈ પાસેથી હું આજે એ તો 12 વર્ષ થયા કરે, પણ હું 9 વર્ષ થયા મારા ઘરનું કઠોળ એની માંડવી લઉં, પછી એમાંથી તેલ કાઢવું. અગર એ જે તેલ કાઢે એમાંથી હું આજ 9 વર્ષ થયા તેલ લઉં.
હા, બરાબર છે. જયસુખભાઈ, તમે કંઈ કહેવા માંગો છો?
હા, મારો એવો સમાજને એવો સંદેશો છે કે તમે ઓર્ગેનિક જો બધે આખું ખેતર માનો કે 10 વીઘા જમીન હોય, તમે ઘર પૂરતું તમે ઓર્ગેનિક ખેતી કરો. આજ નહીં તો કાલે તમારે આ વસ્તુ કરવી પડશે. એમાં જો તમારું કલ્યાણ છે અને ખાનારનું પણ કલ્યાણ છે, બરોબર? અને કોઈ જો હવા, પાણી, પ્રદૂષણ કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નહીં થાય તમને, બરોબર?
હમ
બધાયનું કલ્યાણ છે એમાં, બરોબર? અને આજ નહીં તો કાલે આ વસ્તુ કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે, બરોબર? એટલે આ મારો સંદેશો છે સમાજને કે તમે ધીમે ધીમે છે ને ઓર્ગેનિક ખેતી કરતા જાઓ. ભલે બીજાને તમે ન આપો તો કાંઈ, પણ તમે ઘર પૂરતું તો કરો. એટલી મારી નમ્ર અપીલ છે. જય ગૌ માતા. તે પછી ઘણા એમ કે
જયસુખભાઈ, શું છે એટલું બધું તમારે ત્યાં મેં જોયું બધું?
આ છે સિંગ તેલ ઘાણીનું, બરોબર?
હા હા,
આ મેં સિંગલ ફિલ્ટર કરી છે, ડબલ ફિલ્ટર કરતા.
સમજાઈ ગયું.
ડબલ ફિલ્ટર હોય ને તો તેલ સારું દેખાય અને બૈરાઓને આપણે માતાઓ બહેનોને ગમે બહુ, પછી ખાવા લાયક નથી.
હા હા,
ચિકાસ ન હોય, ચિકાસનો ગુણવત્તા હોય જાય ને, ચિકાસ વગરનું તેલ હોય ને એ આયુર્વેદમાં એમ કીધું કે કચરો છે, બરોબર?
એની ગુણવત્તા વહી જાય ટૂંકમાં. હા, સમજાય.
એટલે આ ચિકાસ ભરપૂર આમ તો કેટલું ઘાટું છે, આમાં એવરેજ પણ સારી આવે.
હમ
એનો દાખલો દઉં, મારે એક ઘરે પ્રસંગ હતો ને ઘરે, તો કંદોએ 5 ડબ્બા લખાવ્યા સિંગ તેલના, બરોબર?
હા હા હા,
તો 3 જ જોયા, બરોબર?
સમજાઈ ગયું. બે ડબ્બાની એવરેજ વહી જાય.
2 ડબ્બા ઓછા જોયા. પછી કંદોએ પૂછ્યું આમ કેમ થયું? મેં કીધું આ છે ને ઘાણીનું સિંગ તેલ છે અને એકદમ ઘાટું છે અને સિંગલ ફિલ્ટરનું છે, એટલે એટલો ફરક પડે.
હા, વાહ રે,
એવરેજ સારી આવે. ઓલું આછું એકદમ હોય ને રિફાઇન્ડ તેલ હોય, બજારનું તેલ હોય.
સમજાઈ ગયું.
પછી આ બધું?
આ બધી દવાઓ છે. આમાં શું કહેવાય, તુલસીનો પાવડર છે, આડુસીનો પાવડર છે, પછી આમાં છે ફુદીનાનો પાવડર છે, પછી આ મસાલાને એવું બધું બનાવી છે અમે હોતન.
હમ હમ એવું છે. હા.
આયુર્વેદિક દવાઈ બનાવી છે.
અને મેં વાત સાંભળી, અહીંયા અમે આવતા હતા ને તો એક ભાઈએ કીધું કે તમે કંઈક મચ્છરની દવા બનાવો છો, કે જે આપણે આવે છે ને, ઘણી કંપનીને આવે છે, પણ એના સાઈડ ઇફેક્ટ વધારે હોય, છોકરાઓને ગુંગળામણ થાય અને અંદર ચાલુ હોય તો આપણે ગભરાહટ થાય, સફોકેશન કહેવાય ને, કે અંદર મજા ન આવે.
હમ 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 હા હમ
પણ તમે જે લિક્વિડ બનાવો છો ને મચ્છર માટે, એ કયું?
એ આ લિક્વિડ છે.
હા
આપણે બજારમાં જે આવે છે ને ઓલ આઉટ, બરોબર, એની જગ્યાએ આ નેચરલ છે, બરોબર.
હા હા. શું નામ છે? Natural all out. હા, બરાબર.
હા,
આ તમે કેમ બનાવો ટૂંકમાં?
આ છે ને તમારે આનાથી કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી, વાતાવરણને કે માણસને કે કોઈ પણ પ્રકારની કોઈને કાંઈ આડઅસર નહીં થાય.
હમ હમ
આનાથી જો મચ્છર નહીં આવે, માખું નહીં આવે અને વાયરસ મુક્ત હવામાન રહેશે.
હા, એનું મશીન તો ઓલું આવે એમાં જ યુઝ કરવાનું ને?
નહીં, આપણે કપૂરદાની આવે ને, કપૂરદાની ગુગળનો લોબાનનો ધૂપ કરવાની ડીશવાળું, એમાં ખાલી 10-12 ટીપા રોજ મૂકવાના અને ખાલી 40-45 મિનિટ જ રોજ રાખવાનું, બરોબર.
હા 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 હા. હમ
પછી બંધ કરી દે, તમે સવાર લગી મચ્છર ન આવે.
ન આવે.
અને મેન પોઈન્ટ શું છે, આમાં ઓરિજિનલ કપૂર વાપર્યું છે એટલે વાયરસ મુક્ત હવામાન રહેશે.
હા હા
તમે આજકાલ શરદી ઉધરસ થાય તો ડૉક્ટર પાસે જાઓ તો એમ કે તમને વાયરસની અસર છે, આની અસર નહીં થાય ક્યારેય આનાથી, આ વાપરવાથી.
હા હમ હા, બરાબર. હમ હમ હા, આની શું પ્રાઇસ છે? તમે આ જે વેચો?
આને છે 120 રૂપિયા.
120 રૂપિયા. ઓના કરતાં તો પરવડે, ઓલું તો બહુ મોંઘું આવે છે. અને બીજી તમે શું શું દવા રાખો ટૂંકમાં? મેં જોયું અહીં ઘણી વસ્તુ છે.
બીજી એક આમાં પડ્યું છે પડીકું. પછી આ એક આયુર્વેદિક દવા બનાવી છે આપણે, બરાબર.
હમ
શરદી, ઉધરસ, તાવ, એલર્જી, કફની, બરાબર.
હમ હા
આ 5 દિવસની દવા આવે ને મધ સાથે લેવાની હોય.
હા હા, બરાબર.
તમને ખાલી 3 દીમાં જ ફેર પડી જાય. 5 દિવસની દવા છે ને એમાં એટલું જ પરફેક્ટ રિઝલ્ટ છે.
હમ હા.
અને આમાં તુલસીનો પાવડર, અળસીનો પાવડર, પછી સૂંઠ, હળદર, તીખા મરી, લવિંગ અને નાગરવેલના પાન, એટલી વનસ્પતિ આમાં વાપરેલ છે.
હમ હમ હા.
આમાં આ વનસ્પતિ એવી છે, આ શરદી ઉધરસમાં જ કામ ન કરે એવું નથી, બરોબર.
હમ હમ
શરીરમાં નાની મોટી અનેક પ્રકારની તકલીફ હોય ને એમાં બધે કામ, કારણ કે તુલસી, અળુસી, સૂંઠ એ બધે બહુ અતિ કિંમતી વનસ્પતિ છે, બરોબર.
બધી એન્ટીબાયોટિક.
તમને કેન્સરમાં આનાથી કેન્સર પણ હટી શકે છે આનાથી, બરોબર બરોબર.
એ હા.
આ એ એટલી ગુણકારી છે આ વનસ્પતિ.
જયસુખભાઈ, મેં સાંભળેલું છે તમે દેશી બિયારણ પણ રાખો છો, અને એ આપણે તમારે ત્યાં જોયું છે વાડીએ, તો દેશી બિયારણ છે એ જ બતાવી દો ને.
હા, દેશી બિયારણ છે ને બધું આ પ્રકારનું, આ બધું આમાં જો તમે જોઈ શકો છો, બરાબર.
હમ હમ આ શું છે?
એ છે દેશી વાલ.
હા
એ વટાણા છે દેશી.
હા.
એ સોરી છે. એ આ ધાણા છે દેશી.
ધાણા છે. હા હા.
એ છે આપણે કોઠીંબાના બી છે, આપણે કોઠીંબાની કાચરી બનાવીને.
કોથમીરના બી. હા. ચોરી.
એ ચોરી છે. એ છે દેશી ભીંડા.
ભીંડા. હા, આપણે જે જોયા હતા એ.
હા, પછી આ છે ગુવાર દેશી.
અને આ ગુવાર. આ
એ છે દૂધી દેશી.
હમ.
એ છે કંટોલાના બી.
કંટોલાના બી. હા.
એ કારેલાના બી છે.
કારેલા છે એમ. આ
આ છે ગલકાના બી.
ગલકાના બી. અને આ શું છે?
એ સરગવાનું બિયારણ.
સરગવાનું બિયારણ છે. હા, અને ટૂંકમાં આ ઓર્ગેનિક ને આની અંદર કોઈ ખાતર કે એવું કંઈ વાપરવાનું ખરી?
દેશી પદ્ધતિથી આ દેશી બિયારણ કહેવાય. દેશી બિયારણ છે ને, આ છે બજારમાં ન મળે, આ બધું હાઇબ્રિડ જ મળે.
હા હા.
હાઇબ્રિડમાં થાય સારું, દેખાવમાં સારું હોય, પણ ખાવામાં મીઠાશ ન હોય એમાં, અને આરોગ્યનું નેચરલ હોય.
હમ હમ. આની અંદર ભરપૂર ટૂંકમાં હાવ નેચરલ.
અને આની મીઠાશ એટલી આવે, તમે ખાવ ને તો આમ ચાવવું ન પડે તમારે.
હમ હમ.
આપણે કેમ કહે, રવો રવો થઈ જાય, એ પ્રકારનું.
રવો રવો થઈ જાય મોઢામાં, એવું છે. તો જયસુખભાઈ, તુવેર દાળનું શું લ્યો તમે તો?
આ તુવેર દાળ છે ને ભાઈ, કિલાના 240 રૂપિયા લે છે.
હા હા
અને કારણ કે આમાં મજૂરી ખર્ચો બહુ લાગે. અમે હાથથી દેશી ઘંટલો આવે ને એનાથી બનાવી છે અને હાથથી બધું સાફ સુફ કરી છે અને ઓર્ગેનિક, અને મશીનથી નથી કરતા.
હા હા. અને પાછું ઓર્ગેનિક. હા.
એટલે મશીનથી કરીએ ને હાથથી દેશી પદ્ધતિથી બને એમાં ઘણો ફરક પડે.
હમ. પછી મેં જોયું તો જે તુવેર દાળ હોય ને એની અંદર કંઈક તેલ કોઈ પ્રકારનું નાખતા હોય, હું એ મને ખબર નથી. તો આની અંદર એ મોણ નાખી દો તો એવી જ થઈ જાય.
આ મોણ હા
અને સહેલી કેટલી પડે ટૂંકમાં? ઓનલી આના દાળ ભાત કરીએ તો કેવાક લાગે એમ?
એ સારા જ લાગે, પણ શું છે અમુક શું છે એ મોણ દીધેલું હોય ને મોણ, તો એ ખરાબ ન થાય.
હા હા,
અને બીજા નંબરમાં આયુષ્ય વધી જાય ને, જીવાતી નથી પડતી અમુક સમય સુધી રાખી તો.
સમજાઈ ગયું. આયુષ્ય વધી જાય ને એવું છે. હા. અને દાળ ભાતમાં સહેલી કેટલી પડે?
હારા મારી પડે સહેલી બહુ.
હા. હમ. આ જૈન બટેટા લાગે?
હા, જૈન બટેટા છે એ કાંઈ મોટું છે તો.
જૈન બટેટા છે એમ ને? હા હા.
આ બટેટા પોર 2.5 કિલા સુધી મોટા થયા હતા. આમ જામ ફરતી બાજુ છે ઓછા ઓછા.
2.5 કિલો. હા.
અહીંયા ઝીણું છે તો અહીંયા.
હમ. પછી તમે કંઈક સ્પેશિયલ વસ્તુ બતાવવાના હતા, એ શું છે?
આ છે સરગવાના પાનનો છાશનો મસાલો.
સરગવાના પાનનું. હા
આ સરગવાના પાનથી છે ને 300 પ્રકારના રોગ મટે એવું સાબિત થયું છે, બરોબર?
હા, બરાબર. હા, એને મોરિંગા પાવડર કહે છે.
મોરિંગા પાવડર કહે છે, બરોબર?
હા હા હા
પણ આપણે જો બાળકોને વડીલોને આપણે ઓમ આપીએ ને તો ન ખાય, બરોબર?
હા, બરાબર. હમ.
પણ મેં એવું વિચાર્યું કે આપણે સાસનો મસાલો બનાવીને તો એ બાનાથી બધે ખાતા થાય, બરોબર?
હા, 100 ટકાની વાત.
ને આમાં 10 જાતની વનસ્પતિ મેં વાપરી છે, બરોબર?
હમ. હા
ધાણા જીરું પાવડર છે, સંસળ પાવડર છે, પછી ફોદીનાનો પાવડર છે, પછી સરગવાનું છે, તમાલપત્રના પાન છે, એમ બધાથી 10 જાતની વનસ્પતિ આમાં વાપરી છે મેં, અને બહુ ગુણકારી છે.
હા. હમ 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 હમ. એવું.
અને આપણે જો કે ટેસ્ટ કરશું, તમારી છાશ પીવું તો થોડોક જોઈએ કેવો મસાલો છે, શું છે.
હા, બરાબર છે.
જો દર્શક મિત્રો, આ જે જયસુખભાઈ છે ને એમને લેબોરેટરી કરાવે ને એના સર્ટિફિકેટ કે એમનું જે વસ્તુ છે ને એ ખાવા લાયક છે, બિનઝેરી છે. તમે જોઈ શકો છો, આ તુવેર દાળનો છે, આ કેનો હોય ખ્યાલ નથી, કેનો છે? આ મગફળીનો છે, આ મગફળીનો છે રિપોર્ટ.
મગફળીનો, આ મગફળી, આ મગફળીનો.
એટલે ટૂંકમાં લેબોરેટરી કરાવે ને એક રિપોર્ટ કરાવો એટલે તમારે અત્યારે 7થી 10 હજાર રૂપિયાની અડે. પણ એમણે જો બધાય લેબોરેટરી કરાવેલા છે, ટૂંકમાં કે મારી વસ્તુ છે ને એ ઓર્ગેનિક જ છે. બરાબર ને જયસુખભાઈ?
હા હા હા, આનો બાકી છે.
હા જયસુખભાઈ, તમે જે આ તેલ છે તો તેલનો રિપોર્ટ કરાવો, આ પછી જે ખાવા લાયક વસ્તુ છે એમને તમે રિપોર્ટ કરાવો છો, ઘી છે તો ઘીના રિપોર્ટ કરાવો, ટૂંકમાં કે ઓર્ગેનિક જ છે. તો જયસુખભાઈ પાસે એવડી તો ફાઇલ છે, એ ચોખ્ખું કહે કે હું જે વસ્તુ બનાવું છું એ તમને વિશ્વાસ ન હોય તો મારી પાસે એનું સર્ટિફિકેટ છે કે એના સર્ટિફિકેટ આ કેના તેલના હે ને
આ ઓરિજિનલ રિપોર્ટ રાજકોટ. નહીં, આ મગફળીનો
મગફળીના ને એના, તો એમની પાસે ના સર્ટિફિકેટ છે કે ભાઈ આ ઓર્ગેનિક જ છે એમ, સમજ્યા?
ઝેરનો છે.
દર્શક મિત્રો તમારી
એમ 2 વર્ષ લગી જો તમારે એ ઝેર આવ્યું તો ત્રીજે વર્ષ ફેલ.
અને દર્શક મિત્રો, તમારી જમીન છે ખરેખર ઓર્ગેનિક છે કે નહીં એના માટે આ રિપોર્ટ કરાવવો પડે.
આ બધા એના છે
અને આ રિપોર્ટ કરે એ લોકો અહીંયા આવે, જમીન જોવે, અને જો તમારી જમીન રાસાયણિક હોય ને તો એ વેલિડ ના ગણાય. આ એ સર્ટિફિકેટ છે કે એ લોકો 3 ફેરી તમારી જમીન જોઈ જાય, ત્યાં લેબોરેટરી કરવા લઈ જાય, હા 3 વર્ષ લગન, ત્યારબાદ તમારી જમીન પ્રાકૃતિક છે કે રાસાયણિક છે એ નક્કી કરે.
3 વર્ષ લગી.
આ એ સર્ટિફિકેટ છે
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું હરસુખભાઈ લોબડી હરસુખભાઈ છે, ગોકુલ ગૃહ ઉદ્યોગ તરીકે ઓળખાય છે કેશોદના, મારા મિત્ર છે, બરોબર. અમે ઓર્ગેનિક મેળામાં સૃષ્ટિ સંસ્થા છે અમદાવાદ, એમાં મેળામાં સાથે જ હતા. છેલ્લા 9 વર્ષથી લોકો સૃષ્ટિ સંસ્થામાં સાથે અમે જોડાયેલા છીએ, બરોબર. અને દેશ વિદેશના અનેક ખેડૂત ત્યાં બધા ભાગ લે છે, બરોબર. અને બહુ રિસ્પોન્સ પણ સારો મળે છે, બરોબર. લગભગ રોજના 10, 12 કે 15 હજાર લોકો રોજની વિઝિટ કરતા હોય છે લોકો, બરોબર.
વિઝિટ કરીને.
એવું 5 દિવસના સુધી ચાલતું હોય છે.
અને આ તમારા હાથમાં ભલે તમે કેટલાક મેળા કર્યા?
9 મેળા.
9 મેળા કર્યા ઓર્ગેનિકને તમે જ્યાં, અને તમારા હાથમાં સર્ટિફિકેટ છે શું છે જયસુખભાઈ?
હા, સર્ટિફિકેટ છે એ આ છે, એ સર્ટિફિકેટ છે આપણે જૈવિક ખેતીનું, બરોબર.
હા
કોઈ પણ જે અજાણ્યા માણસો હોય, બરોબર, કોઈ પણ વસ્તુ આપણે માલ પ્રોડક્ટ મગાવી હોય તો વિશ્વાસ આપણો ન કરે તો આ આપણે બતાવવું પડે એને.
હમ હમ હા હા હા, એટલે આ કેમ આ રિપોર્ટ કરવો હોય તો એના માટે એ લોકો જમીન આપણી લઈ જાય અહીંથી શું કરે?
હા,
ટૂંકમાં એમાંથી ધૂળ લઈ જાય ને એવું કંઈ?
આ રિપોર્ટ કરવાવાળા છે ને, આ રિપોર્ટ આ સંસ્થા છે હોય, બરોબર.
હા હા હા
એ લોકો આપણે ખેતર ઉપર વિઝિટ કરે, બરોબર.
હમ હમ
ને પછી આપણે એ જમીન હોય, જમીન એ લોકોની લેબ કરે, બરોબર?
હમ હા, અહીંયા લઈ જાય એમ ને?
ત્યાં લઈ જાય ને એ લેબમાં 3 વર્ષ લગી ઓકે આવે ને, 3 વર્ષ લગી દર વર્ષે લઈ જાય, બરોબર?
હા. હા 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 હા
જમીન, બરોબર? એમાં ઝેર નો આવે ને 3 વર્ષ લગી તો જ આ રિપોર્ટ આપને આપે, બરોબર?
હા. ત્યારે તમારી ખેતી ઓર્ગેનિક, તમારી જમીન ઓર્ગેનિક છે એવું એ પ્રૂફ કરે, બરાબર ને?
પ્રૂફ થાય, બરોબર? એટલે આ રીતની પ્રોસેસ હોય.
પ્રોસેસ થઈ, ઓકે.
અને આ છે ને ભાઈ, આ જે આ બધા સર્ટિફિકેટ છે ને, એ અમે ઓર્ગેનિક મેળામાં જઈએ ને આ બધે જરૂર પડે.
હમ હમ
આ જયસુખભાઈ પાસે આવા 500 સર્ટિફિકેટ હશે આ 12 વર્ષમાં.
હમ
અને આનો આ પુરાવો જ છે કે હું 20 વર્ષથી એમાં છું તો મને ખબર હોય કે અસલ વસ્તુ એટલે જ છે.
હમ હમ સમજાઈ ગયું. એટલે શું છે, માણસોને પ્રૂફ, એ લોકો કાંઈ એમને આંધળો વિશ્વાસ ન કરે, આવા સર્ટિફિકેટ ઉપર હાલતા હોય, લેબોરેટરી ઉપર હાલતા હોય, બરાબર ને?
ક્યાં વયા ગયા ઘરધણી?
દર્શક મિત્રો, આ બીલાનું અથાણું છે. પછી તમે જોઈ શકો છો, આ તમને કેળા લાગતા હોય પણ કેળા નથી, આ માલકાકડા છે. એ આ ગીરની જે આ બાજુ છે ને આ થાય છે, હોય કેળા જેવા પણ માલકાકડા છે અને એકદમ દેશી ભોજન. અને અહીં તુરિયાનું શાક છે, પણ મેં ચાખ્યું તો મને લાગ્યું જ નહીં કે આ તુરિયું, કંઈક અદ્ભુત લાગ્યું. અને જમવાનું જસુભાઈ ત્યાં જ છે, એટલે મેં થોડુંક આમાં આવરી લઉં મેં.
ખાવી જોઈએ તમારે ચણાની રોટલી.
હા, એક આટો એટલે પાછું એ સમજવું પડે મારે.
ચણાની રોટલી.